રાજ્યના પોલીસ વિભાગ દ્વારા જેલના જાપ્તામાંથી નાસતા ફરતા આરોપીઓની શોધખોળ શરૂ કરવામાં આવી છે, જેમાં Navsari એલસીબીને એક મોટી સફળતા હાથ લાગી છે. ગુજરાત રાજ્યના પોલીસ વિભાગ દ્વારા જેલના જાપ્તામાંથી નાસતા ફરતા આરોપીઓની રાજ્યવ્યાપી મોહિમ શરૂ કરવામાં આવી છે, જેના ભાગરૂપે Navsari એલસીબીએ હાથ ધરેલી મોહિમમાં એક મોટી સફળતા હાથ લાગી છે, જેમાં વર્ષ બે હજાર દસમાં અમદાવાદ શહેરના વસ્ત્રાપુર પોલીસ સ્ટેશન વિભાગમાં બંધ મકાનમાંથી સો તોલા સોનાના દાગીના તથા રોકડ રૂપિયા મળી કુલ રૂપિયા પંદર લાખ ચાલીસ હજારની ઘરફોડ ચોરીના ગુનાનો આરોપી અને સાબરમતી મધ્યસ્થ જેલનો કેદી સુરેન્દ્રનગર ચોટી રણવીરસિંહ ચૌહાણ છેલ્લા ચૌદ વર્ષથી કોલેજ જાપ્તામાંથી ફરાર થઈ ગયો હતો. ત્યારે આરોપી એવા સુરેન્દ્રનગર ચોટી રણવીર ચૌહાણ વિરુદ્ધ વર્ષ બે હજાર દસમાં નોંધાયેલા ઘરફોડ ચોરીના ગુનામાં તેને વર્ષ બે હજાર અગિયારમાં દિલ્હીની કોર્ટમાં આરોપી તરીકે રજૂ કરવાનો હોવાથી તેને પોલીસ જાપ્તા સાથે કોર્ટમાં રજૂ કર્યા બાદ તે ભાગી ગયો હતો. ત્યારે હાલમાં ગુજરાત પોલીસ દ્વારા ચાલી રહેલા ફરાર આરોપીઓને શોધી કાઢવાના અભિયાન અંતર્ગત Navsari એલસીબીએ આ કેસમાં ટેકનિકલ સર્વેલન્સનો ઉપયોગ કરી અને બાતમીદારોના નેટવર્ક વડે ચૌદ વર્ષ જૂના અમદાવાદના લૂંટના ગુનાના ભાગેડુ આરોપી વિરુદ્ધ દેશભરમાં કુલ તોતેર જેટલા ગુનાઓ નોંધાયેલા છે, જેમાં લૂંટ, ચોરી અને હત્યાના ગુનાઓનો પણ સમાવેશ થાય છે. તેવો આરોપી સુરેન્દ્ર ઉર્ફે ચોટી રણવીરસિંહ ચૌહાણ હાલમાં હરિયાણા રાજ્યની નૂહ જેલમાં સજા ભોગવી રહ્યો છે. એવી જાણકારી મળતા રાજ્ય પોલીસમાં ચાલી રહેલી વિશિષ્ટ મોહિમને Navsari એલસીબીએ સફળતાપૂર્વક ઉકેલી કાઢી અને આ માહિતી મળતા જ સાબરમતી જેલ અને સંબંધિત એજન્સીઓને જાણ કરવામાં આવી હતી. ત્યારે Navsari જિલ્લાના પોલીસ વડાએ એક પત્રકાર પરિષદને સંબોધીને જણાવ્યું હતું કે આ આરોપી દિલ્હીની કોર્ટમાંથી ભાગી ગયો હતો અને છેલ્લા ચૌદ વર્ષથી ફરાર હતો, જેને શોધી કાઢવામાં Navsari એલસીબીને સફળતા મળી છે. આમ આ ગુનાને ઉકેલી અને Navsari એલસીબીની ટીમે કાર્યક્ષમતાનું એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે.
જિલ્લા ક્રાઇમ બ્રાન્ચ અને પરોલ ફરલો સ્ક્વોડની સંયુક્ત એફર્ટથી બે હજાર દસમાં વસ્ત્રાપુરમાં સો તોલા સોના અને પાંચ લાખ રોકડ રૂપિયાની ઘરફોડમાં જાપ્તામાંથી ભાગેલો આરોપી સુરેન્દ્ર ઉર્ફે ચોટી રણવીરસિંહ ચૌહાણને Navsari ની ટીમ દ્વારા શોધી કાઢવામાં આવ્યું છે. આ આરોપી બે હજાર દસની અંદર ઘરફોડ પછી અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એની ધરપકડ કરેલી હતી અને બીજા કોઈ તપાસના કારણે જ્યારે આ આરોપીને પોલીસની ટીમ દિલ્હી લઈને ગઈ હતી, ત્યાંથી આરોપી નાસી ગયો હતો અને ત્યાંથી આ વસ્ત્રાપુરના ગુનાની અંદર આ આરોપી વોન્ટેડ હતો. પોલીસને પોતાના ટેકનિકલ સોર્સિસની મદદથી અને પોલીસના જેલની અંદર જો ઇન્ફોર્મર નેટવર્ક હોય છે, ખાસ કરીને સાબરમતી જેલના ઇન્ફોર્મર નેટવર્કથી આ આરોપી બાબતનું એક ક્લુ મળ્યું અને તે ક્લૂને પાછળ પડીને Navsari પોલીસ દ્વારા એ આરોપીની હાજરી નૂ જેલની અંદર, રાજસ્થાનની અંદર એ આરોપીને શોધી કાઢ્યો છે. આ આરોપી ઉપર ટોટલ સેવન્ટી થ્રી જેટલા એફઆઈઆર રજિસ્ટર્ડ છે અને અત્યારે આ ત્રણસો બેના ગુનાની અંદર આજીવન કેદની સજા ભોગવી રહ્યું છે.
किस प्रकार के गुनाह किए और कहाँ कहाँ?
આનું ગુનાહિત ઇતિહાસ જોતા એને તમામ જાતના સિરિયસ ઓફેન્સીસ, મર્ડર હોય, અટેમ્પ્ટ ટુ મર્ડર હોય, આર્મ્સ એક્ટના ગુનાઓ હોય, લૂંટ હોય, ડકોયતી હોય, ચોરી હોય, તે તમામ જાતના ગુનાઓ આ આરોપી ઉપર નોંધાયેલા છે. ગુજરાત, રાજસ્થાન, દિલ્હી બધા એરિયાની અંદર આના ખિલાફની એફઆઈઆર રજિસ્ટર છે. એ અત્યારે શોધખોળ ચાલુ છે. અત્યારે આ આરોપી નાસ્તો કરતો જાપ્તામાંથી ભાગેલો આરોપી હતો, તો તે બાબતની જાણ જો છે Navsari પોલીસ દ્વારા સાબરમતી જેલને કરવામાં. અત્યારે ત્રણેક મહિનાથી આ ઓપરેશન ચાલતું હતું. Navsari પોલીસ પાસે જો પણ જાપ્તામાંથી ફરાર કેદીઓ છે તેમનું એક લિસ્ટ છે, તે લિસ્ટની ઉપર અમારી સતત કામગીરી ચાલતી હોય છે. થોડાક સમય પહેલાં ભાવનગરમાં જાપ્તામાંથી ભાગેલા આરોપીને પણ પોલીસ દ્વારા ધરપકડ કરેલી હતી અને આ બીજી સફળતા અમે એક જ મહિનાની અંદર મળી છે. હા, ડેફિનેટલી એમાં જો પોલીસના વેરિયસ ડેટાબેસીસ હોય છે, જેલ એડમિનિસ્ટ્રેશનના ડેટાબેસીસ હોય છે, એના સિવાય જો અમારા સાબરમતી જેલની અંદર જો અમારું ઇન્ફોર્મલ નેટવર્ક છે તેમનાથી અમે મોટું ક્લુ આ આરોપી સુધી પહોંચવામાં મળ્યું હતું.
ટ્રાન્સફર વોરંટનો કબજો મેળવાશે?
હા, સાબરમતી જેલને ઇન્ફોર્મ કરી દીધું છે, એ લોકો ટ્રાન્સફર વોરંટથી એનો કબજો મેળવે છે.
Bureau report, N T C News, Navsari.